તો ચાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશે. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, હાર્દિક હાર્દિક હાર્દિક. તો બધાને પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે થઈ ગયો છે સન્ડે અને આપણે તો આજ તબિયત બહુ સારી નથી એટલે અત્યારે ફ્રી થયા છીએ. અને જો ત્યારે નાઈને ત્યારે ફ્રી થઈશું થોડીક. અને 2 દિવસથી તાવ આવી જાય છે, તાવ, ઉધરસને શરદી આપણને થઈ ગયું છે, એટલે તો એ સિઝન છે એટલે દુકાને જવું પડે છે. અને જો આપણે હવે તૈયાર પણ થઈશું, નાહી ધોઈને તો રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજ મસ્ત મજાનું સવારમાં વાતાવરણ છે અને સાટા જો ઝીણા ઝીણા ચાલુ થઈ ગયા છે, હું તમને બતાવું. જોઈ લો, છે વાતાવરણ મસ્ત મજાનું, વાદળા કાળા મસ્ત થઈ ગયા છે ને સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જો અમારા બાજુમાં મોટું ઝાડ છે, એ ઝાડ ઉપર તો બહુ જ સવાર ઝીણા ઝીણા ટાબરિયા પણ રમવા મળ્યા સવાર સવારના પોરમાં મારી શેરીમાં. સવારમાં તો ઝાઝા હોય બહાર બધા. જો સવાર સવારમાં જો ભંગારવાળા ભાઈ પણ શેરીમાં આવી ગયા છે, જોઈ લો. જો આસિફભાઈ તૈયાર થઈને બહાર જવાના લાગે છે. એ આસિફ, કે બહાર જવાનો છો? કે રાજકોટ. તો ચાલો, આપણે જો મસ્ત મજાના રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે જ આવીશું દુકાને. 10 વાગી ગયા છે સવારના. તો ચાલો, હવે જઈ ફટાફટ દુકાને. ફાઇનલી મોડું પણ આજ બહુ થઈ ગયું છે, તબિયત સારી નથી એટલે. અને રાસની આજે છે રજા એટલે રાસ પણ ઘરે છે. જો હું બતાવું તમને, કહી દો બધાને <laughs> જય માતાજી એમ. જય માતાજીની રજા કે છે રાજ તમને બધાને ફ્રેન્ડને. જફંગાર વાળો છે, જોયો? શિવાભાઈ જોવે છે, વહી ગયો. આ શિવા, અય તું ક્યાં છાસ? જો આજ શિવાને રાજ રજા છે એટલે બગીચે લઈ જાય છે. કા શિવા, બોલ, તું બગીચે જાસ? હે, જો બોલતોય નથી શિવા. જોઈ લો, શેરીમાં કૂતરા જો આવો કરતા હોય મારે ખાડા. હલે ભાગતો ભાગતો, નકરા ખાડાસ કરતો હોય ને જે હું વાળીને રહીશું આમ જો ધૂળ કરી એની. તો ચાલો, હવે આપણે દરવાજો ને બધું બંધ કરી દેવી અને જાવી દુકાને ફટાફટ. વિડીયોમાં બન્યા રહીજો. જો રાતને રજા છે એટલે આપણને મેકવા આવે છે ને આપણે મોતી ચોકમાં પહોંચ્યા છે. જોઈ લો, દુકાન સુધી રાજને કીધું ચાલો હું બેસી જાઉં ને શિવુને લઈ જતા હતા રાજ બગીચે, એટલે આપણે દુકાન સુધી. ઉપર છે આપણી દુકાન હો, જસદણમાં માર્કેટની બાજુમાં. તો આપણે ફાઇનલી દુકાને હું પહોંચી ગઈ છું. તો ચાલો હવે શટર ખોલવી.
તો અહીંયા છે આપણી દુકાન. એ તો તમને ખબર જ છે ને, જોઈ લીધું છે ને બધાને બતાવ્યું છે કે આપણી દુકાન છે બટેટાવાળા માસીની સામે. જોઈ લો, માસી જો બટેટાનું કામ કરે છે અત્યારમાં. જો ફાઇનલી પહોંચી ગઈ છું હો દુકાને અત્યારે. જો કપડાં મારા સીવેલા જોઈ લો તમે, દોરી છે. ને આપણે ફાઇનલી પહોંચી ગયા અત્યારે દુકાને. અને હવે ચાલો હું છે ને હવે આ બધી વાળી સોળી નાખું. જો આખો દીનું આવું બધું પડ્યું હોય, સવારમાં આવીને આપણે સાફ સફાઈ દુકાનની કરી નાખીએ. તો ચાલો ફાઇનલી દુકાને પહોંચી ગઈશું. હવે સાફ સફાઈ કરી નાખું, દીવાબત્તી કરી નાખું અને પછી આજ છે ને સન્ડે છે, તો સન્ડેના દિવસે હું બ્લાઉઝ ડ્રેસ ઓછું બનાવતી હોય ને આજ તો હું ફોલસડાની સાડી જાજી હોય ભેગી થઈ ગયેલી બધી એકારે ઉપાડું. સન્ડેના દિવસે હું તમને બતાવું. સાડીનો જો ઢગલો પડ્યો છે ટેબલ ઉપર ને અડધી અહીંયા છે ને અડધી નીચે. જો આ ઠેલિયુંમાં છે ને અહીંયા પડી છે ને. આજ આપણે ફોલસડાની સાડી જ ઉપાડવાની છે જલ્દી ફાઇનલી. તો ચાલો હવે આપણે બધી ફોલસડાની સાડી કરી નાખીએ ફટાફટ. અને બપોર 12:30 થાય ને કાં બધી કરી નાખું એટલે પછી ઘરે જમવા ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો. ફોલસડાની સાડી શરૂ કરી દીધી છે ફોલસડા કરવા. જો બેસી પણ ગઈ છું. તો ચાલો હવે આપણે ફટાફટ સાડી કરી નાખીએ, કેમ કે સાડી છે જાજી અને સમય છે ઓછો અને હમણાં 12:30 થઈ જશે એટલે આપણે જમવા જવાનું થઈ જશે, એટલે સાડી હવે મણું ફટાફટ કરવા. સાડી છે કેટલા દિવસથી ફોલસડા નથી કર્યા, સીવવામાં પડી ગયા હતા અને તબિયત આપણી કઈ બહુ સારી છે નહીં. જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ દુકાનેથી, કેટલો 12:45 વાગી ગયો છે. પછી ફોલ લેવાના હતા એટલે આપણે મોતી ચોકમાં ફોલ લેવા આવ્યા ગયા. અને હવે જો હું રસ્તામાં ઘરે પહોંચી હાવ ગઈ છું, મારી શેરીમાં પણ પહોંચી ગઈ છું. જો આ મારી શેરી છે. તો ચાલો હવે આપણે થોડીક રસોઈ બાકી છે, રસોઈ બનાવી નાખ્યા જોઈએ. એમાં શિવભાઈ આવી ગયા છે. તો જો ઘરે પહોંચી ગઈ છું ને આપણે ભાત બનાવ્યા છે ને આમાં દાળ વઘારી છે. જોઈ લો, હું તમને બતાવું, મસ્ત મજાની બનાવી છે અને આપણને દાળ ભાત વધારે ભાવે છે. રાજને કીધું તમે શાખી લો. જો રાજને મેં શાખવા આપી છે, તો જો રાજે દાળ શાખી કેવી બની છે એ ટેસ્ટ કરવી પડે ને. તે હોત ને જો મારા શિવા કહેશે કે મેં મમ્મુ શાખી. શિવાને હજી બરાબર રાગે નથી આવ્યું, શિવા સફરજન ખાય છે, અને પપ્પાએ સુધારી દીધું છે, જોઈ લો.
આજે શિવા એને ઓછી મજા રહેશે ને મને ઓછી, ને શિવાનો તાવ મને સોટી ગયો છે. કા શિવા? તો ચાલો, આપણે આપણી રસોઈ બની ગઈ છે ફાઇનલી. હવે આપણે જમવા બેસી જાવીને જમી લેવી. તો આજના વિડીયોમાં એટલું જ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.